નવસારીનું ઐતિહાસિક લુન્સીકુઈ મેદાન કે જે હાલ વેપારીકરણ અને કોન્ક્રીટ બાંધકામના પ્રસ્તાવને કારણે વિવાદનું કારણ બન્યું છે. શહેરના રમતગમત પ્રેમીઓ અને રમતગમત મંડળો દ્વારા કલેક્ટર અને મહાનગરપાલિકા સમક્ષ પોતાની માંગ કરવામાં આવી છે કે આ રમતને માત્ર રમતગમત પ્રવૃત્તિઓ માટે જ ફાળવવામાં આવે અને કોઈપણ પ્રકારનું કોન્ક્રીટ બાંધકામ કરવામાં ન આવે. લુન્સીકુઈ મેદાન નવસારી શહેરનું એકમાત્ર મુખ્ય મેદાન છે, જ્યાં વર્ષોથી ક્રિકેટ, ફૂટબોલ, એથ્લેટિક સહિતની અનેક રમતોનું આયોજન થતું હોય છે. પ્રતિનિધિઓએ જણાવ્યું કે મેદાનની અંદર નવા ક્વાર્ટર્સ અને કોન્ક્રીટ શિલ્પો બનશે તો મેદાનની જગ્યા ઘટશે, વિવિધ રમતોમાં અવરોધ ઊભા થશે અને અકસ્માતનો ભય પણ વધી શકે છે. તેઓએ મેદાનની ફરતે સુરક્ષિત કોર્ડન સિસ્ટમ અને માત્ર માટીના મેદાનનો જ બનાવવા માટે વિનંતી કરી છે. ત્યારે રમત પ્રેમીઓએ વધુમાં જણાવ્યું કે તાજેતરમાં નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા લાખો રૂપિયે મેદાનને ઝીરો લેવલ અને ગ્રીન બનાવવામાં આવ્યું હતું, પરંતુ હાલ બસ પાર્કિંગ અને બિન રમતગમત પ્રવૃત્તિઓના કારણે મેદાન બગડી ગયું છે. લુન્સીકુઈ ક્રિકેટ ક્લબ અને અન્ય મંડળો વર્ષોથી પોતાના ખર્ચે મેદાનની દેખરેખ કરતા આવ્યા છે. પ્રતિનિધિઓએ નગરપાલિકાને આહવાન કર્યું છે કે દાનવીર દાતાઓએ રમતગમત માટે ફાળવેલા મેદાનમાં ફક્ત રમતગમત પ્રવૃત્તિઓ જ ચાલુ રહે તે સુનિશ્ચિત થવું જોઈએ.
લુન્સીકુઈ મેદાન અને પેવેલિયન બચાવ સમિતિ. વાત મળી અને કામ ચાલુ થઈ ગયું એટલે અમે અચંબામાં પડી ગયા, નહીં તો અમે અગાઉ જ આની રજૂઆત કરીને વિરોધ કરતે.
ઝાડ પણ કાપી નાખ્યા છે. ઝાડ ઝાડ કાપી.
સર, અમે આગળ પણ દસ પંદર ઝાડ એવા લગાવેલા.
એ ઝાડ આપણે લગાવેલા.
સો ઝાડ અમે લગાવીશ.
આ ઝાડ અમારા હાથમાં જ છે.
અમારા હાથના.
નવસારી મહાનગરપાલિકા દ્વારા હાલ જ ડેપો, નવસારી શહેર માટે ડેપોનું એક લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે જ ટાઉન હોલનું ઈ લોકાર્પણ નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. ત્યારે નવસારી શહેરમાં મહાનગરપાલિકાને આઠસો કરોડનું બજેટ આપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અને જે ટાઉન હોલમાં કાર્યક્રમ હતો તેમાં આ જાહેરાત કરવામાં આવી છે. સાથે જ નવસારી મહાનગરપાલિકા દ્વારા વિકાસે વેગ પકડ્યો છે, ત્યારે ઊંધો વેગ પકડ્યો છે વિકાસે. નવસારીની અંદર મધ્યમાં આવેલું લુન્સીકુઈ, આજે લુન્સીકુઈના ગ્રાઉન્ડ પર ટોયલેટ બાથરૂમ બનાવવા જઈ રહ્યા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે દ્રશ્યો છે, જે ટોયલેટ બાથરૂમના દ્રશ્યો છે. પબ્લિકે પબ્લિકે એકત્ર થઈ અને એક કામ સારું કર્યું છે અને જે અહીંયાના રમતવીરો છે તેના માટે ઊભા થયા છે અને આ કામ રોકી દેવામાં આવ્યું છે. ત્યારે સીધા જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું અહીંયાના સ્થાનિકો અને
ફોન ઉચકતા નથી. આપણે જઈને આપી આવીએ, નકલ લઈ લઈએ.
કાયમ જ તમે અહીંયા સ્પોર્ટ્સને લઈને તમે એક્ટિવિટી કરો છો, પ્રેક્ટિસ કરો છો, શું કહેશો, જે સમસ્યા હતી તેનું નિરાકરણ આવ્યું છે કે નથી આવ્યું?
ભાઈ શ્રી. હા, જે બી હોય તે આપણે
ના, જે સમસ્યા હતી તેનું નિરાકરણ તો આવ્યું નથી, પરંતુ સમસ્યા વધારે વધી છે. જેમ કે અહીંયા કોન્ક્રીટને બધું નાખવામાં આવ્યું છે, તો અમે સવારે રનિંગ કરતા હોઈએ ત્યારે સવારના ટાઈમ પર અંધારું હોય છે, ત્યારે અમારા પગમાં કપચાઓ ઘૂસી જાય છે. શૂઝ પહેર્યા હોવા છતાં પણ આ પ્રોબ્લેમ થાય છે. દારૂની બાટલીઓ પડેલી હોય છે, જેના કાચ અમારે જાતે ઉચકવા પડે છે અને પછી અમે પ્રેક્ટિસ કરીએ છીએ. અને એ એ બધું વસ્તુ તો નોર્મલ હતું, એનાથી વધારે તો અહીંયા મોટા મોટા ખાડા કરીને ટોયલેટ બાથરૂમ બનાવવામાં આવી રહ્યા છે, જે એકદમ સંપૂર્ણ ટ્રેક ઉપર છે. તો હવે અમે નવસારીના છોકરાઓ જે પોલીસ આર્મીની તૈયારી કરીએ છીએ તે રનિંગ કરવા જઈએ તો જઈએ ક્યાં? અમારો એક મેન પ્રશ્ન એ છે. અને જ્યારે વરસાદ પડે છે તો વરસાદના સમયમાં ચાર મહિના ચોમાસાના ટાઈમ પર આ ગ્રાઉન્ડની હાલત એકદમ જ ખરાબ હોય છે, ઘાસ ઉગી ગયું હોય છે, પાણી ભરાયેલા હોય છે. તો અમે રસ્તા પર દોડીએ છીએ તો રસ્તા પર પણ અકસ્માત થવાના ચાન્સ વધારે છે. તો અમારી નવસારી મહાનગરપાલિકાને નમ્ર વિનંતી છે કે જે અમને એક ફેસિલિટી નવસારીના નગરજન તરીકે જે અમને ફેસિલિટી મળવી જોઈએ તે મળી નથી રહી, તો નવસારી મહાનગરપાલિકાને અમને અમારે નમ્ર વિનંતી છે કે અમને એ ફેસિલિટી પ્રોવાઈડ કરે. અમે દેશનું ભવિષ્ય છે અને અમે દેશની સેવા રક્ષા કરવા માટે અહીંયા અખત પ્રયત્નો કરી રહ્યા છીએ. તો એમાં નવસારી મહાનગરપાલિકાએ અમને સપોર્ટ કરવો જોઈએ, નહીં કે ઉલટાનો અમારા પગ ખેંચવા જોઈએ. આ તો એક વાત એવી થઈ ગઈ કે અમારા પગ ખેંચવા જોઈએ, કારણ કે અહીંયા જે આ વસ્તુ થઈ રહી છે એકદમ જ નિંદનીય વસ્તુ થઈ રહી છે.
અંદર તો ચાર જણા જ
તો ચોક્કસપણે કહી શકાય કે યુવા છે, દેશનું ભવિષ્ય છે.
પણ બધાને તો લઈ જ જવું પડે પણ આ તો નહીં માને, આ જાડી ચામડી.
કોઈક અહીંયાથી છોકરી આર્મીમાં જશે, ક્યાં તો પછી કોઈક જવાન પોલીસમાં ભરતી થશે.
તમે વિચાર, આપણે રજૂઆત કરેલી, એણે ચોપડી મારેલું, આપણી પાસે કાગળ છે ને પછી આવું કર્યું.
રનિંગ માટે કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી. ત્યારે આપણી સાથે પારસી અગ્રણી છે, દૂધમાં સાકરની જેમ ભળી ગયા હોય અને આ ગ્રાઉન્ડ પર પારસીઓનું છે.
હા ભાઈ,
નવ્વાણું વર્ષના પેટે નવસારી મહાનગરપાલિકાને આપવામાં આવ્યું છે તેવું જાણવા મળ્યું છે. ત્યારે આપણી સાથે જે પારસી અગ્રણી છે તેમની સાથે વાત કરીશું.
હા હા હા,
જી સર, અહીંયા ક્રિકેટ પારસીઓ જ્યારે એમની પાસે હતું ત્યારે જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેમાં રેગ્યુલર ક્રિકેટ રમાતી હતી.
આ તો સાહેબ એક બે મેસેજ બધા ગયા એટલે પબ્લિક આટલું છે, નહીં તો હજુ વધારે
હવે જ્યારે મહાનગરપાલિકાને સોંપવામાં આવ્યું છે ત્યારે અનેક પ્રકારની જે રમતો છે તે વિલુપ્ત થઈ ગઈ છે અને સાથે જ અનેક પંડાલો આવે છે કે અનેક ફેર આવે છે, શું કહેશો?
પટી ગયું કામ, પટી ગયું, પટી ગયું. એ ભાઈ કરી દેતે તો અમે તો અમે અમને ખાલી ગ્રીન સિગ્નલ આપતે ને એમની સત્તા વખતે તો અમે બધું પૂરું કરી નાખીએ.
આ એક ઐતિહાસિક મેદાન છે, નવસારીનું ઘરેણું કહેવાય. અને એ ઘરેણાને જ્યારે આ શાસક પક્ષો આવી રીતે રમતના મેદાનની વચ્ચોવચ્ચ ટોયલેટ અને બાથરૂમ બનાવવાના જે અખતરા કરી રહ્યા છે એ ખરેખર અશોભનીય છે. આ મેદાન રમત માટેનું છે. પારસી સજ્જન દ્વારા બેરામજી નસરવાનજી સિરવાઈ એ આ મેદાન રમત પ્રેમીઓ માટે આપેલું. ફક્ત ક્રિકેટ નહીં પણ બધી જ પ્રકારની રમતો અહીંયા રમાતી હોય છે. સવારે સવારે લગભગ ચાર પાંચ વાગ્યાથી અંદર ખેલાડીઓ આવી જતા હોય, પ્રેક્ટિસ કરતા હોય, રનિંગની પ્રેક્ટિસ કરતા હોય. હું મિનેશભાઈને વિનંતી કરીશ કે તમારી Media મારફતે રમતનું આ એક ચિત્ર ખાલી તમે બતાવો કે જેની અંદર સિમેન્ટ કોન્ક્રીટના થર પડેલા છે, કપચીના થર પડ્યા છે, રેતીના ઢગ પડ્યા છે, માટીના ઢગ પડ્યા છે અને ઘણી બધા દારૂની બોટલો કાચની પડી હોય અને જ્યારે ખેલાડીઓ આવી રીતે સવારે દોડતા હોય અંધારામાં અને એને પગમાં વાગી જવાના અનેક વખત આવા બનાવો પણ બન્યા છે. ઘણી વખત આ ખાડાઓને કારણે પગ મોચવડાઈ જવાના અને ઇન્જરી થવાના પણ પ્રશ્નો ઉપસ્થિત ઉપસ્થિત થતા હોય, ત્યારે ફક્ત મહાનગરપાલિકાએ મેદાનને મેન્ટેન્સ કરવાની જરૂર છે. આ મેદાન જ્યારે ક્રિકેટ એસોસિએશને ખૂબ સુંદર રીતે બનાવેલું, પંદર સત્તર લાખ રૂપિયા ખર્ચેલા અને તેને ફક્ત મેન્ટેન કરવાનું હતું, તે પણ કરી શક્યા નથી. અને આજે સિમેન્ટના થર બાજ્યા છે, એની અંદર મહાનગરપાલિકા મેળા માટે આપતા હોય, ફટાકડાની દુકાનો માટે આપતા હોય અને ફટાકડા ફોડાતા હોય, બસનું પાર્કિંગ તો લુન્સીકુઈમાં કરતા હોય, બીજા મેળા મેળાવડા તો લુન્સીકુઈની અંદર થતા હોય, તો એ એક ખૂબ અશોભનીય બાબત છે. ફક્ત રમતના મેદાન માટે જ એનો ઉપયોગ થાય એવી અમારી ઉગ્ર માંગણી છે અને આ ટોયલેટનું કામ તાત્કાલિક બંધ થાય. અને આ આ ટોયલેટ આપણા પેવેલિયનની પાછળ હતા જ, એને ફક્ત મેન્ટેન્સ કરવાની જરૂર હતી. એ એટલા બધા ગંદકીથી ભરેલા હતા કે કદાચ બાંધેલા તે પણ કંઈ યુઝ આવે એવા નહીં હતા. તો આ લુન્સીકુઈનું મેદાન આપણે જ્યારે અંદર ઊભા રહ્યા હતા, આપણે છે ને એક તળાવમાં ઊભા હોય ને એવું લાગે. આણે આપણા એણે છોકરાએ પણ કહ્યું કે આ મેદાન અમે ચાર મહિના વાપરી શકતા નથી, કારણ કે આખું પાણીથી ખદબદ ભરેલું હોય અને એની અંદર અંદર ઉતરી શકાય એવું જ નહીં હોય. આ મેદાનને ઊંચું કરવાની જરૂર છે. એની અંદર ફરતે સરસ ચારસો મીટરનો સિન્થેટિક ટ્રેક બનાવો અને સુશોભિત કરો. આમ આ ઝાડ કાપી નાખવામાં આવે અને ખાડા ખોદી દેવામાં આવે એ ખરેખર નિંદનીય બાબત છે. અને આ જે કોર્પોરેટરો છે એ તો નવસારીના જ છે, એમણે આ સજાગ થઈને આ આ કાર્યને એ કરવાની જરૂર છે.
Hmm right right
કારણ કે કદાચ કોઈ અધિકારીઓ તો બહારથી આવેલા, એમને ખ્યાલ ન હોય કે આ લુન્સીકુઈ મેદાન શું છે. આ નવસારીનું એક હૃદય છે અને એની અંદર તમે ખાડા જ્યારે કરી દો એ ખૂબ અશોભનીય બાબત છે. આ બાબતે અમે ગમે ત્યારે પણ ઉગ્ર આંદોલન કરીશું.
right right thank.
તો ચોક્કસપણે કહી શકાય કે ઉગ્ર આંદોલનની ચીમકી પણ પારસી અગ્રણી દ્વારા આપવામાં આવી છે. વહેલી તકે આ ખાડા ભરી દેવામાં આવે અને અહીંયા જે લુન્સીકુઈ, નવસારી શહેરનું મધ્યમાં આવેલું લુન્સીકુઈ, આજે મહાનગરપાલિકાની બેદરકારીને લઈને અહીંયા વોકવે પર સવારે સાંજે અને જે યુવાધન આવે છે કોઈ પોલીસમાં જાય છે, કોઈ આર્મીમાં જાય છે, તે લોકો અહીંયા પ્રેક્ટિસ કરવા માટે આવે છે. અહીંયા દારૂની બોટલો પડી છે, જેથી કરી એ લોકોને જે દોડવા માટે આવે છે તે લોકોને ઘણી તકલીફ પડે છે, પગમાં કાચ વાગે છે એવી માહિતી મળી રહી છે. ત્યારે નવસારી મહાનગરપાલિકા વિકાસ તો કરે છે, પણ આવો વિકાસ, હું તો કહું છું, કાલે પણ ફેસબુકના માધ્યમથી બોલ્યો કે મહાનગરપાલિકા દુર્ગંધ નહીં પણ પબ્લિકને સુગંધ આપવા જઈ રહી છે. એટલે કહી શકાય કે નવસારી મહાનગરપાલિકા બમણી નીતિ અપનાવી રહી હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Minesh Seller, Spark News, Navsari.